વિડીયો સાંભળો છો કે ક્યાંકથી ટીવીમાંથી સમાચાર સાંભળો છો કે છાપામાં કશુંક વાંચો છો, તો તમે એનસીઆરટી અને જીસીઆરટીનો જે બેઝ બનાવ્યો હશે એ બેઝના આધારે તમને એ વસ્તુ સમજવાની સહેલી પડશે. અને એમ કરતાં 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 તમારા મનની અંદર માહિતી પણ ભેગી થતી જશે, યાદ પણ રહેતી જશે અને તમારામાં સમજ પણ ડેવલપ થતી જશે. એટલે તમારી પરીક્ષાની અંદર જરૂરી નથી કે એનસીઆરટી જીસીઆરટીમાંથી પૂછાયેલો પ્રશ્ન હોય, પણ આખી પ્રક્રિયામાં તમે જે સમજ અને માહિતીને જ્ઞાન જે તમને વિકસાવ્યું હશે એ તમને ફાઇનલી પરીક્ષાના પ્રશ્નોને 2 કલાકની અંદર હેન્ડલ કરવા માટેની, 3 કલાકની અંદર હેન્ડલ કરવા માટેની તમને આવડત તમારામાં વિકસશે અને એ આવડત તમને સફળ પરીક્ષાની અંદર કરાવશે. અને પરીક્ષાની અંદર તમે સફળ ના થાવ તો એ આવડત આ નહીં તો બીજી પરીક્ષાની અંદર અથવા તમારા જીવનની અંદર એ ઉપયોગી થશે. તો ફરીવાર મને જે હું તમને કહી શકતો હતો એ કહ્યું. તમારા મનની અંદર એવો વિચાર આવે કે ભાઈ તમે આને ડિટેલ અભ્યાસક્રમ કેમ નથી આપતા, તો લોકરક્ષકની અંદર જ્યારે ગયા વખતની લોકરક્ષકની ભરતી હતી ત્યારે અમે આ વિશે બહુ ડિટેલમાં ચર્ચા કરી હતી અને અમારા બોર્ડે એ વખતે એવો વિચાર કર્યો હતો કે સરકારે જો ખરેખર ડિટેલ અભ્યાસક્રમ આપવાનો થતો હોત તો સરકારે આપ્યો હોત. એટલે આપણે એને સરકારે જે નિયમો બનાવ્યા છે એની અંદર ફેરફાર ના કરીએ. બીજું, તમારામાંથી કોઈકને એમ થાય કે ભાઈ ઓનલાઈન જે પરીક્ષા હમણાં લેવાની એની અંદર ગૌણ સેવાએ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડને એનો અભ્યાસક્રમ આપ્યો છે, તો એ અભ્યાસક્રમ અમે એટલા માટે નથી આપવા માંગતા કે ગૌણ સેવાની અંદર એ ઓનલાઈન પરીક્ષા હતી, એટલે પરીક્ષા લેનારી એજન્સીઓને એમણે કંઈક સ્પેસિફિક અભ્યાસક્રમ આપવો પડે જેથી એ લોકો રીતે પરીક્ષા તેની પ્રશ્નપત્ર તૈયાર કરી શકે. પણ અમે એ અમારી પાસે એ આપણી પાસે એ લિમિટેશન નથી, એટલે એટલા માટે પણ. અને જે તર્ક અને એ બધું છે એની અંદર તો માણસે ખરેખર એને તર્ક કેટલો ફાવે છે, એને રિઝનિંગ કેટલું ફાવે છે અને જે ક્વોન્ટિટી એટલે કે જે ગાણિતિક જે બાબતો છે એને કેવી રીતે સમજે છે એને ધ્યાનમાં રાખીને એને પ્રશ્નોના જવાબ આપવા પડે અને એને ધ્યાનમાં રાખીને પ્રશ્નપત્ર તૈયાર કરવામાં આવશે. તો કોઈએ ખાસ કરીને ગામડાના વિદ્યાર્થીઓના મનમાં જ્યારે આ રિઝનિંગ, ડેટા ઇન્ટરપ્રિટેશન અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડની વાત આવી તો એમના બધાના મનની અંદર ચિંતા થવા લાગી હતી અને એમાંના કેટલાક વિદ્યાર્થીઓ મારી પાસે આવીને એમણે એમની વાત કરી છે, મેં એમને સાંભળી છે અને એમના મનનો ડર, એમણે આવો ડર રાખવાની જરૂર નથી. અને બધા આ રીતે જે પણ વિદ્યાર્થીઓ માધ્યમથી મને માહિતી મળે છે અને મારી જે સમજ છે એના આધારે બધા વિદ્યાર્થીઓને સરખી તક મળે એ રીતે આપણે પરીક્ષા લઈશું અને એવો ભૂતકાળમાં પણ આપણે પ્રયત્ન કર્યો છે અને ભવિષ્યમાં પણ આપણે એ રીતે કરશું. અને યુપીએસસીમાં પણ તમે જુઓ છો તો કોઈ પણ bhartiboard હોય એ ભરતી બોર્ડનો પ્રયત્ન એ હોય કે તમામને સરખી તક મળે. તો કોઈ પણ ચિંતા કર્યા વિના ગામડાના વિદ્યાર્થી હોય, શહેરના વિદ્યાર્થી હોય, કોચિંગ કરી શકે, કોચિંગ ના કરી શકે, એવા કોઈ પણ વિદ્યાર્થી માટે આ પરીક્ષા આપવી શક્ય છે. દિલથી મહેનત કરો, આત્મવિશ્વાસ રાખો, તમારી જાત પર વિશ્વાસ રાખો. જેમ જેમ મહેનત થતી જશે એમ એમ તમારો આત્મવિશ્વાસ વધતો જશે. મહેનતમાં પાછા નહીં પડતા. શરૂઆતમાં તમારી એટલી તાકાત ના હોય, પણ દિવસે દિવસે તમે તમારી અભ્યાસની તાકાત વધારતા જશો એમ એમ તમારો આત્મવિશ્વાસ વધશે. તો સૌને ફરીવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.